ડભોઈ-દર્ભાવતીના ઐતિહાસિક બહુચરાજી મંદિરે પ્રાગટ્ય દિવસની ઉજવણી. દેવદૂજ ફળિયામાં દર વર્ષે આનંદનો ગરબો કરવામાં આવે છે અને રસ રોટલીનો ભોગ ધરાવી ભક્તજનને પ્રસાદ આપવામાં આવ્યો. સોલંકી યુગના રાજા વિશાળદેવ ડભોઈ નગરની રક્ષા માટે ચારે ભાગોળે માતાજીની સ્થાપના કરી હતી. હીરા ભાગોળના કિલ્લાગઢમાં ગઢ ભવાની માતાજીની સ્થાપના, મોહડી ભાગોળ પાસે આશાપુરી માતાજીની સ્થાપના કરી, જ્યારે વડોદરી ભાગોળ પાસે બહુચરાજી માતાજીની સ્થાપના કરી હતી. આજરોજ બહુચરાજી માતાજીનો પ્રાગટ્ય દિવસ હોવાથી ધાર્મિક વાતાવરણમાં શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. માતાજીના શ્રદ્ધાળુઓએ આજરોજ અનેરા આ દર્શનનો અમૂલ્ય લ્હાવો લીધો હતો. ડભોઈ-દર્ભાવતી નગરીમાં વડોદરી ભાગોળ ખાતે આવેલા પૌરાણિક બહુચરાજી મંદિર ખાતે માગસર સુદ બીજને ઉજવણીના ભાગરૂપે રસરોટલીનો ભોગ ધરાવાયો હતો અને આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં માઈ ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું. માગસર સુદ બીજનું મહત્વ બહુચરાજી માતાના પ્રાગટ્ય દિવસે વલ્લભ ભટ્ટની ભક્તિ સાથે જોડાયું છે. આ દિવસે માતાજી બહુચરની ભક્તિભાવથી ભક્તો આસ્થાપૂર્વક પૂજા અર્ચના કરતા હોય છે. ત્યારે આજરોજ માગસર સુદ બીજ હોય પૌરાણિક બહુચરાજી મંદિર ખાતે ભક્તો દ્વારા દર વર્ષની જેમ રસ રોટલીનો ભોગ ધરાવી માતાજીના આનંદના ગરબાની રમઝટ બોલાવી ભક્તિભાવપૂર્વક માગસર સુદ બીજની ઉજવણી કરી હતી. ડભોઈ શહેરના કોલીવાડા વિસ્તારમાં આવેલા આસ્થાનું પ્રતીક બહુચરાજી માતાના મંદિર ખાતે અન્નકોટ બળો મનોરથ દર્શન સાક્ષાતમાં યમુનાજી સ્વરૂપ અંબાજીના શુભ આશીર્વાદ દ્વારા આનંદ ગરબાનું મંડળ ડભોઈ અનિતાબેન સોની, નૈનાબેન સોની, યોગેશભાઈ સોની ઉપસ્થિતમાં અન્નકોટ મનોરથ દર્શન યોજાયા હતા અને ભક્તો દ્વારા બહુચરાજી માતાના દર્શન અને પ્રણામ કરી અન્નકૂટના ભોગને રસ રોટલીનો મહાપ્રસાદ આરોગી ભાગ્યવાન બન્યા હતા. આ પ્રસંગે નગરના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
ડભોઈ ગામમાં પૌરાણિક મંદિર બહુચરમાનું આવેલું છે. આજે માગસર સુદ બીજ છે. જ્યારે બહુચરમાને એમના ભક્ત વલ્લભ ભટ્ટને જ્યારે નાગરીનાથ તો એ મસ્કરી કરી અને માગસર માસમાં રસ રોટલીની નાત જમાડવા કહ્યું, પણ માગસર માસમાં રસ મળે નહીં એ માટે નાગરીનાથે મસ્કરી કરી. માને ચિંતા થઈ કે હવે માગસર મહિના મારો ભક્ત મૂંઝવણમાં છે, તો માને ચિંતા થઈ તો વલ્લભ ધોળા અને ધોળાજી બંને જતા રહ્યા. તો બંને માને ચિંતા થઈ બપોર 12 વાગે કે નાત ભેગી થઈ છે અને જમવાનું કંઈ છે નહીં, એટલે મા ભક્તની ઈચ્છા પૂરી કરવા અને પરચો પૂરવા માગસર સુદ બીજ 1732ને સાલ હતી. માગસર સુદ બીજના દિવસે રસ રોટલીની નાચ જમાડી અને ભક્તની જય જયકાર કરાવ્યો. ત્યારથી આ રસ રોટલીનું મહાત્મય જણાઈ આવ્યું છે અને ડભોઈમાં અમે 12 વર્ષ પૂરા કરીને 13 વર્ષ સુધી સતત આવી રીતે પ્રોગ્રામ કરતા છે, માને ગુણ ગાઈએ છીએ અને જે ભક્ત આવી રીતે માની બાધા રાખે છે એ દરેક મા બધાની ઈચ્છા પૂરી કરે છે.
આજે શું શું હતું?
આજે રસ રોટલીનો પ્રોગ્રામ હતો, એટલે માએ બધાની ઈચ્છા પૂરી કરી હતી. એટલે આજે એ ત્યારથી ચાલતું 1732ની સાલથી માગસર સુદ બીજ ત્યારથી ચાલતો આવ્યો છે કે રસ રોટલીનો પ્રોગ્રામ કરવાનો. ત્યારથી માની ઈચ્છા પ્રમાણે અમે રસ રોટલીનો પ્રોગ્રામ સતત 12 વર્ષથી કરીએ છીએ.